દ્વારકા નજીક આવેલ આઈ શ્રી મોગલ શિરોમણી આદ્યસ્થાન જન્મભૂમિ શ્રી મોગલધામે હજારોની સંખ્યામાં આવતા જતા યાત્રિકોને થતી પરેશાનીમાં મોજબ ગામના હાઈવે પાસેથી ભીમરાણા મોગલધામ તેમજ ભીમરાણા ગામ સુધી રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાથી આવતા જતા યાત્રિકો પાસેથી મંતવ્ય લેતા રોડ રસ્તાઓ વિશે સરકારશ્રીની અપીલ કરી હતી. તદુપરાંત ભીમરાણા ગામના સરપંચ તેમજ મોગલધામના ટ્રસ્ટીઓ દ્વારા ગ્રામ્ય કાર્યપાલક આરએનબી ઇજનેરને લેખિત અરજી કરી હતી. ઇજનેર દ્વારા કહેવામાં આવ્યું હતું, કોન્ટ્રાક્ટરે ટેન્ડર ઉપાડી લીધો છે, થોડા જ સમયમાં કામ શરૂ કરીને ટૂંકા સમયગાળામાં કામ પૂર્ણ કરવામાં આવશે. રિપોર્ટર હોતીભા સુમણિયા, ઓખા.
મારું નામ કરશન ભચુભાઈ રબારી છે. જેથી કરીને હું અહીં ભીમરાણા ધડા ઉપર રહેવાસી છું, મંદિર મોગલ મંદિરની સામે. તો એમાં એક એવો પ્રશ્ન છે સાહેબ, કે કહેવાનો અર્થ એ છે કે અમારે અહીં મંદિરમાં યાત્રાળુ માટે ખાસ કરીને રસ્તાનો પ્રોબ્લેમ વધારે છે, કે જેથી કરીને ડામર પટ્ટી જેવું કાંઈ છે ને, એથી વાહન વ્યવહારવાળા ક્યારેક ક્યારેક બહુ હેરાન થાય છે અને હેરાન થાય છે એ એક પ્રશ્ન છે. બીજા નંબરમાં અહીં માતાજીની ચૈત્રી પૂનમનો ઉત્સવ બહુ ઉજવાય, તેરસનો પૂજા વધારે ઉજવાય છે, કે જેથી કરીને આવતા વર્ષે જે આ વર્ષે આવે છે એ એના કરતાં ઉલ્લાસભરો થવાનો છે. તો એમાં યાત્રાળુ, વાહન વ્યવહારવાળા અને રહેણાંક વિસ્તારને કોઈને તકલીફ ન થાય એ માટે આ રસ્તા વિશે થોડુંક સરકારને વિનંતી છે કે જેથી બનીને જેમ બને એમ જલ્દી આ કામ સારું કરી દઈએ,
ખાસ અમારી નમ્ર વિનંતી.
તમારું નામ?
મારું નામ હિતુભા અજીતસિંહ જાડેજા, ગામ ઉગમણા બારા.
હા, દરબાર છે. ઓકે.
અમે ભીમરાણા દર્શન કરવા આવ્યા હતા. રસ્તાની પોઝિશન બહુ ખરાબ છે અત્યારે હાલમાં, બરોબર, બહુ ખરાબ છે.
હા, કેવી ખરાબ છે?
100 મીટરે ડામર છે નહીં અત્યારે હાલમાં, એટલી પોઝિશન ખરાબ છે અને શ્રદ્ધાળુ વધી જાય છે.
હા હા
શ્રદ્ધાળુ આવે છે, બધા હેરાન જ થાય છે.
જેથી કરીને વાહન વ્યવહારને તકલીફ પણ,
હા, વાહન આવવા જવાની બહુ વધારે તકલીફ થાય.
હા, બરોબર. તો તમને એ આવો અનુભવ ક્યાં થયો ખરું?
ના, ક્યાંય નથી થયો અત્યારે, અહીંયા થયો.
અહીં થયું. મોગલધામે આવતા રોડની જે રોડ છે અત્યારે, એ રોડ વિશે તમને પહેલો અનુભવ થયો હશે એવો કે આવો ડામર રોડ હોય.
હા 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 હા, બહુ સરસ રસ્તો, ગજબ રસ્તો છે.
બહુ સરસ છે ને? ખૂબ સરસ. તો હવે સરકારને તમારી શું અપીલ છે?
સરકારને એમ કે જે બને તે તકે વહેલી તકે રસ્તો બનાવી આપે એવી માંગ આપી.
હા, એવી કોઈ યાત્રાળુ આવે છે બધું સારું.
ઓકે. ભાઈ, તમે અત્યારે ક્યાંથી આવેલા હો?
મોગલધામથી આવીએ છીએ.
હા, અને જવાનું?
પોરબંદર જઈએ છીએ.
તો તમે પોરબંદરથી આવ્યા હતા, બરોબર છે.
પોરબંદરથી આવ્યા છીએ.
તો પોરબંદરથી તમે જે આવ્યા ત્યાં તમને કોઈ આવો રસ્તાનો અનુભવ થયો ખરું?
હા. નહીં.
તો આ રસ્તાનો તમને કેવો અનુભવ થયો?
બહુ ખરાબ હાલત છે રસ્તાની. રસ્તાનું ગાડી પર સરખી ના હાલી શકે. 3 કિલોમીટર કાપવા એટલે 20થી 25 મિનિટનો રસ્તો છે.
આટલું બધું ખરાબ છે, બરોબર છે.
બહુ રસ્તો ખરાબ છે.
ઓકે. તમે ક્યાંથી આવ્યા હતા?
અમે સાહેબ મોરબીથી આવ્યા,
આ મોરબીથી આવ્યા હતા. ક્યાં ગયા હતા અત્યારે?
મોગલધામ દર્શન.
તો મોગલધામે દર્શને ગયા તો તમને રસ્તાનો કેવો અનુભવ થયો?
રસ્તો જાજો ખરાબ છે, આવડો આ સિંગલ પટ્ટી જાજો ખરાબ છે.
બહુ જ ખરાબ છે.
જાજો જાજો ખરાબ.
તો અત્યારે તમે એના વિશે જાજુ કરીને શું બોલશો કે કેવું ખરાબ છે, કેવા ગાબડા છે, કેવી તકલીફ પડી?
ગામડા તો નાના એવા છે, પણ આ રસ્તો જે સિંગલ પટ્ટીનો રહ્યો ને એ જાજો ખરાબ છે. આટલો બધો ખરાબ ન હોય, હોય ખરાબ થોડા ઘણા ક્યાંક રોદારીયા જરા તરા હોય તો ઠીક છે, આમાં તો લાગે જ કાંકરા જ નકરા લાગે.
તો હવે એ સમારકામ માંગે છે એમને?
હા.
ઓકે.